જીવનનો અર્થ શું છે? જીવનનો ગોલ શું છે? માનજો કે એમ નાનો હોય કે મોટો હોય, એણે જીવનમાં એક પણ વાર પ્રેમ નથી કર્યો એટલા માટે આ પ્રશ્ન કરે છે. એણે એક પણ વાર જીવનનો અનુભવ પ્રેમથી કર્યો હોત તો એને અર્થ મળી જ ગયો હોત, એને અર્થ શોધવાની જ જરૂર હોત. આ પૃથ્વી પર તમે આવ્યા, કોઈને પ્રેમ કરો છો, પ્રેમમાં તરબતર છો, તમારા નામનું એક વગર દસ્તાવેજનું હૃદય છે કોઈ પૃથ્વી પર, તમને ક્યાં કોઈ જુદા ગોલની જરૂર છે? અને સુભાષભાઈ અને મારા મૈત્રીપૂર્ણ સંબંધ માટે મારે એવું જ કહેવું જોઈએ કે જેમાં ક્યારેય કહેવું નથી પડ્યું, ક્યારેય સંભળાવવું નથી પડ્યું, ક્યારેય સ્પર્શવું નથી પડ્યું. એટલે પ્રેમની સાદી જે વ્યાખ્યા કે જે કર્યા વગર, કહ્યા વગર, સ્પર્શ્યા વગર, સમજાયા વગર તમને અનુભવાઈ જાય કે, અને એક બધા એવું કહે ને કે આના વગર જીવી નહીં શકાય એટલા માટે મારે આ વ્યક્તિ જોઈએ, પણ આની સાથે જ જીવી શકાય એવો અનુભવ થયો. અને હા, શરૂઆત મેં કરી. હું હંમેશા પતિ પત્નીના પ્રેમની વધુ વાતો કરું, કારણ કે એક મિસકન્સેપ્ટ આપણા બધામાં એવું છે કે પ્રેમી અને પ્રેમિકા હોય, પછી લગ્ન થાય પછી એ પતિ અને પત્ની હોય, પ્રેમિકા અને પત્ની જાણે કે હોય જ નહીં. એટલે પત્નીને પ્રેમ કરાય પણ કોકની હોય તો, એવા એક મિસકોન્સેપ્ટમાં આપણે બધા જીવતા થઈ ગયા છે અને માનવા માંડ્યા છીએ. પણ મારે બધાને કહેવું છે કે જો પ્રેમ કહાની તમારી નિષ્ફળ જાય, તમે છૂટા પડી જાઓ, એક વ્યક્તિનું એક્સિડન્ટ થઈ જાય, એક વ્યક્તિ વ્યસન તરફ જતો રહે, એક વ્યક્તિ આમ થઈ જાય, તો જ તમે એને સાચો પ્રેમ ગણો. એઝ if આપણે ધીમે ધીમે આપણી, અને પ્રોબ્લેમ એ થયો કે આપણી પાસે કથાઓ એવી છે કે બે સાથે જીવ્યા નહીં પણ સાથે મર્યા એટલે પ્રેમ મહાન. બે પતિ પત્ની હોય, સરસ મજાનું જીવતા હોય, સો સુંદર જીવન ચાલતું હોય, ત્રીસ પાંત્રીસ વર્ષનું લગ્ન જીવન ને તો આપણને થ્રિલ નહીં થાય. તમે કોઈને એમ કહો પાંત્રીસ વર્ષથી બે સાથે છે તો આપણે એમ થાય કે ઓકે, પણ તમે કોઈને એમ કહો કે પંદર વર્ષથી એકબીજાના પ્રેમમાં છે તો ઓ પંદર વર્ષથી પ્રેમમાં છો? એટલે આપણે બધાએ ધારી લીધું છે કે પ્રેમ લાંબો ચાલે નહીં, પણ ચલાવવાનો છે જ. હું ઘણી બધી વાર કહું છું કે આઈ લવ you છે ને એ એન્ડ નથી. બહુ જ આપણે બધા એવું માને, કોઈક વ્યક્તિને હમણાં એમણે કીધું ને કે ટ્રીક કઈ છે, એટલે ટ્રીક કરો, તમે ઝાડ ફસાવો, લાલ કપડાં પહેરો, રોઝ આપો, બલૂન આપો, ચોકલેટ આપો, ને એક સમય સાંજે તમે એ છોકરી એમ કહી દે કે આઈ લવ you two, કથા પૂરી, ખાધું પીધું ને રાજ નહીં નહીં.
કોણ કે છે? કોણ કે છે? ક્યાં છે?
પણ રોજે રોજ ક્ષણે ક્ષણે તમારે આઈ લવ you તમારું સાબિત કરવું પડે. આઈ લવ you statement નથી, પ્રોસેસ છે, એ સતત તમારે કીધા રાખવી પડે.
વાહ વાહ વાહ.
અને રોજ વખત ਇਸ વ્યક્તિને સાબિત કરવું એટલે કહેવું પડે કે યાર હજી હું તને આજે આ ક્ષણે એટલો જ પ્રેમ કરું છું, તો તમને એમાં ફિલિંગ આવે, તો તમે એમાં લાગે. આપણે એવું થઈ ગયું છે કે પછી ધીમે ધીમે જોવાનું જ બંધ કરી દઈએ છીએ એકબીજાને. લાલાલેન્ડ જેવી ફિલ્મોએ આપણને એ જ, જયભાઈ મને હજી યાદ છે કે જીદ કરી કરીને અમુક અમુક કપલને કીધું હતું કે જોવાનું જ છે, રાજકોટથી આવો, ભાવનગરથી આવો, અમદાવાદથી આવો.
બધા મિત્રોને એટલે કીધું હતું કે જે લોકો ભૂલી ગયા છે, જે ચહેરાઓને, આંખોને, જે જે આંખોને જોઈને તમે તમે જીવનના કેટલા બધા એકબીજાને વચનો આપ્યા હતા, એ એ વચનો તો ભૂલી ગયા તો જુદી વસ્તુ છે, પણ એ આંખોમાં જોવાનું ભૂલી જઈએ છીએ આપણે. એ આંખોની સ્મૃતિ નીચે આજુબાજુના કુંડાળા સિવાય આપણે કાંઈ જ દેખાતું નથી. હાલાકી એ કુંડાળા આપણા ઉજાગરા ને આપણા પ્રેમ થકી જ પડ્યા હોય છે એકબીજામાં. એ એક આખું અને અને આ કેવું છે કે પૃથ્વી પર પ્રેમ છે ને આકાશમાં ઈશ્વર છે, એ બે વચ્ચે જ આપણે જીવન કાઢી લેવાનું છે. ત્રીજી કોઈ વ્યાખ્યા જ નથી ને ત્રીજી કોઈ જરૂરિયાત નથી. સાદી વાત, મજાની વાત. તમે કોઈને દિલથી પ્રેમ કરો, અને સુભાષભાઈએ એક વાત કીધી, એની સાથે મારો વિરોધ છે. એમણે એવું કીધું કે તું આવ તો બહુ સારું, ન આવ તો ફેર પડતો નથી. સાહેબ, ફેર ન પડે મારા આવવા જવાથી, ત્યાં જઈને કરવાનું શું? હું હું એવી રીતે હું કોઈના જીવનમાં કે તમે કોઈના જીવનમાં આવીને એટલે ફેર નહીં, વાતાવરણ તમને બળબડતા ઉનાળામાં વસંત તો લાગે એને ફેર પડ્યો કહેવાય દોસ્ત,
ક્યા બાત હે, વાહ વાહ વાહ,
એને ફેર પડ્યો કહેવાય. મારું હોવું નહીં, મારા વિચાર થકી તમારી આંખ બદલાઈ જાય. આવવું તો બહુ દૂરની વાત છે. મારો વિચાર આવે ને તમને આંખ સફાળા ઊભા થઈ જાઓ, એ તમે પ્રેમમાં છો. એટલે પ્રેમને સંજુભાઈ નશો કહેવામાં આવ્યો છે. એ નશો કરો તો તમને બીજા કોઈ નશાની જરૂર નથી. અને તમે જુઓ, જે માણસ પ્રેમમાં હોય ને એ તમને આમનમ વર્તાઈ આવે, એ તમને ક્યાંય આડો નહીં આવે. અને જે આડા આવે છે એ પ્રેમમાં છે જ નહીં, એને ક્યાં ખરેખર
ક્યા બાત હે, ક્યા બાત, સિક્સર સિક્સર.
એટલે ખરેખર તમે તમે કોઈ વ્યક્તિને પ્રેમમાં હોય એને વિના કારણે મજામાં હોય, એ તમને સામો મળે ને સિગ્નલ ઉપર એ તમને ઓળખતો ન હોય ને તોય તમને સ્માઇલ કરે. અને હાથ પેઢીથી ઓળખતો માણસ ડાચા બગાડે ને તો સમજી લેવું કે આને જીવનમાં ક્યારેય પ્રેમ નથી મળ્યો. એક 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 સિંગલ અનુભવ નથી પ્રેમની અભિવ્યક્તિનો. બાકી એકાદ જીવનનો અનુભવ હોય. મને જે ઋષિ મુનિઓ હિમાલય ઉપર વર્ષો સાધના કરે છે ને, એમાં મને એવું જ લાગે છે, મિલિંદે કીધું ને કે ઓલા બેનને એવું કીધું પછી તમે મને નિરાતે મળજો. સાહેબ, તમે હિમાલયની કડકડતી ઠંડી વચ્ચે એકાંતવાસ તો જ આખવી શકો કે એક વ્યક્તિનો પ્રેમનો નશો તમને આવો હોય તો એને મળવાનો નશો કેવો હશે કે જગત છોડી જવા માટે તમને હિમાલય એકલા રહેવાની ઈચ્છા થાય. એટલે આપણી તો સાદી પૃથ્વી પરના પ્રેમની જ વાત છે, કોઈ ત્યાં સુધી જવાની, મારા આવવાથી ફેર પડવો જોઈએ તો જ આવો.